અને આપણે ગુજરાતીઓ આજે પોતાને રોકી નથી શકતા 2047 ને આવકારવા માટે ગુજરાતને દેશનું સપનું છે 2047 જ્યારે આઝાદીના 6 વર્ષ થાય ત્યારે આ દેશ વિકસિત દેશ હોવો જોઈએ દુનિયાના મોટા મોટા દેશોની બરાબર હોવો જોઈએ વિશ્વ મિત્ર ભારતના વડા પ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દર્શાવેલી દિશાએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શહેરે શહેરે અકલ્પ્ય પરિણામો આપી રહ્યા છે આજે સ્માર્ટ સિટી મિશન હેઠળ ગુજરાતના શહેરોએ દેશમાં સૌથી વધુ વીસ અવોર્ડ પોતાના નામે કર્યા છે અને હજુ વધારે જીતવાની તૈયારી કરી રહ્યા છે પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા ગુજરાતના ચૌદ લાખ પરિવારોને પોતાના ઘરની હૂંફ મળી છે અને આજે પ્રધાનમંત્રી નવા પંચાવન હજાર પીએમ આવાસો સોંપવા જઈ રહ્યા છે આજે હર ઘર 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 જલ રાજ્યના સુધી શુદ્ધ જળ પહોંચી રહ્યું છે આજ સ્પીડ પકડી રાખતા આજે ગુજરાતના શહેરોમાં વોટર સુએજ સ્ટોમ વોટર ડ્રેનેજ ફેસિલિટીઝમાં ભારોભાર વધારો થઈ રહ્યો છે ફ્લાયઓવર્સના જાળે આપણને અનેક ઝંઝાળોથી મુક્તિ અપાવી છે અને આજે વડાપ્રધાન શ્રી હાથીજણ રામોલ અને પાંજરાપોળના ફ્લાય ઓવર બ્રિજની સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આઇકોનિક રોડનું ખાત ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે વંદે ભારત ટ્રેન્સ અને આધુનિક રેલવે સ્ટેશન્સથી રાજ્યની રાજ્યની ભાગ્યરેખા બદલાઈ રહી છે તો એ દિશામાં આજે સામખ્યાલી ગાંધીધામ અને ગાંધીધામથી આદિપુરની રેલ લાઇનના વિસ્તૃતિકરણનો પણ આરંભ થવા જઈ રહ્યો છે અમદાવાદ મેટ્રો ઓલરેડી દરરોજ એક લાખ પંદર હજાર પેસેન્જર્સને મોડર્ન ડે ટ્રાન્સપોર્ટ કરાવી રહી છે અને આજથી તો મોટેરાથી સેક્ટર એક અને જીએનએલયુથી ગિફ્ટ સિટીની વચ્ચે પણ મેટ્રો દોડવાની છે આખા ગુજરાતને વિકાસની ઊર્જા મળતી રહે એ માટે આજે રાજ્યભરમાં રૂપિયા સાતસો પચાસ કરોડથી પણ વધુના ઊર્જા ઉત્પાદન પ્રોજેક્ટ ધમધોકાર ચાલી રહ્યા છે પ્રગતિની આ ગતિ કહી રહી છે કે કોઈ પણ શહેર નહીં રહે સુવિધા વગર જીવનને વધુ જીવવા લાયક બનાવશે વિકાસની નગર આવો વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવન માટે વિકસિત ગુજરાત બનાવીએ